Good morning, તમારું બધાનું સ્વાગત છે આપણે નવો વિડીયોમાં. આજે આપણો ત્રીજો ચોથો દિવસ છે ગોકુળની અંદર અને આજે આપણે જવાના છે બરસાના રાધાજીના ગામ. એટલે ઘરેથી રેડી થઈને હું નીકળી ગયો છું આગળ, કેમ કે આપણે આપણી ગાડી પાસે જવું છે. બાકી બધા પાછળ હાલ્યા આવે છે. ત્યાં પહોંચીએ અને પછી રસ્તામાં તમને બતાવીશ કેવો કેવો નજારો છે અહીંયાનો. બરાબર, ચલો આપણે આપણી ગાડીએ તો પહેલાં પહોંચી જઈએ. આપણી ગાડી આવી ગઈ છે, બરાબર છે. જો આપણી ગાડી આવી ગઈ છે અને આ આપણા ડ્રાઈવર સાહેબ છે, કેમ કે એમણે અહીંયાનું બધું જોયેલું છે, આપણને કાંઈ ખબર નથી, એટલે એ લોકો આપણને લઈ જાય છે. બરાબર છે. અને એમનું કામ સ્પેશિયલ અહીંયા ટેક્સીનું જ છે. બરાબર.
ये गाड़ी दिखा दो हमारी गाड़ी।
हाँ, ये भाई की गाड़ी है और उनका काम यहाँ पे टैक्सी का ही है। तो आपको कभी भी अगर गोकुल में आने का है तो ये भाई का कांटेक्ट कर देना, मैं नंबर दे दूंगा, वो आपको सब जगह घुमाएंगे। જો આ બાકી બધા આવી ગયા છે અને આ બાકીની ગેંગ આવી ગઈ છે, બા આવી ગયા છે. પણ બાપુજીને ચા જોતી છે, બાપુજીને ચા વગર ભેગું થતું નથી કાંઈ. એટલે આપણે પેલા બાપુજીને ચા પીવરાવી દઈએ, પછી આપણે કાંઈ કરીએ. જય ગોપાલ. જય ગોપાલ. ये क्या है भैया?
ये यमुना जी का पुल है ये।
यमुना जी का पुल।
यहाँ से गोकुल में एंट्री होती है, यहाँ से आगे मथुरा लग जाएगा। ये अपन का गोकुल है, भगवान कृष्ण की नगरी, और वो हाँ वो मथुरा लग जाएगा।
हाँ, ये यमुना पार करेगा तो मथुरा लग जाएगा। हाँ ચલો મિત્રો, આપણે આ યમુના નદીને ક્રોસ કરી રહ્યા છીએ. चलो ये एक सर्कल पे पहुंच चुके हैं। यहाँ से एक साइड में जाएंगे तो हम जाएंगे बरसाना, और सामने की साइड में जाएंगे तो जाएंगे नंदगांव।
और यहाँ से हम बरसाना, हाँ नंदगांव। ये बोर्ड है, ये आगरा के लिए, ये दिल्ली के लिए, NH2 road है ये।
ये हमारे यहाँ का ट्रांसपोर्टर है। अभी कभी आप आओगे ना गुजरात से तो इसी से टर्न लेकर यहाँ पर जाओगे गोकुल के लिए, मथुरा गोकुल के लिए यहीं से आओगे आप।
જો આપણે બીજી ગાડી આગળ વધી ગઈ છે અને એ આપણે હારો હારે આવે છે. આપણે ત્યાં રસ્તામાં છીએ અને આપણા ભાભીની તે બીજી ગાડી ત્યાં હારો હારે આપણી હારે આવી ગયા છે.
अभी दिखाता हूँ पास में, पास में।
હા, લે લો. જો આપણી ગાડી બીજી હારે મળી ગઈ છે
ये ब्लॉग बनना है, ब्लॉग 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 ब्लॉग।
અને આપણી હારે જાય છે. ચલો મિત્રો, આપણે બરસાનામાં પહોંચી ગયા છીએ, અંદર એન્ટર થયા છીએ.
ભંડાઈ મીઠા રાધા રાની.
इस गेट से सीट आप जाना, मैं आगे आपको।
ચલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે રાધાજીના મંદિરે. જો મંદિરનો વ્યૂ બતાવું તમને કે આપણે મંદિરમાં અત્યારે એની 300 સીડી ચડીને તો ઉપર આવ્યા છીએ. હવે મંદિરની અંદર જઈએ અને બતાવું તમને.
અરે બાબા!
જો આ રાધાજીનું મંદિર છે બરસાના, અને આપણે અંદર જઈએ છીએ. અહીંયા પણ સીડીઓ જ છે. તો ફ્રેન્ડ, આ રાધાજીનું મંદિર છે. જો આ મંદિરની અંદર અત્યારની ભીડ છે અને આ પબ્લિક છે અહીંયા. બેન બધા કંઈક ગાયબ થઈ ગયા છે અને આપણે હમણાં ગોતી લઈએ કે ક્યાં જતા રહ્યા છે. આ ગામનો નજારો છે ઉપરથી તમને વ્યૂ બતાવું.
રાધાજીનું ગામ છે. આપણે તડકામાં છીએ એટલે કેવા દેખાવું એ ખબર નથી, બરોબર છે? જેવા દેખાય એવા, બાકી દેખાવું ખરા કાંઈ કાળા કાળા દેખાય છે, ધોળા દેખાય છે, કાંઈ ખબર પડતી નથી આમાં. ઓકે, ઓલમોસ્ટિંગ પપ્પાને એ લોકો ક્યાં છે ખબર નથી, હવે એને ગોતવાના છે. હવે એને ગોતી લઈએ, કેમ કે નીચે બહુ ગરમ લાગે છે, ઊભું રહેવાય એવું છે નહીં. બરાબર, મળીએ ચાલો થોડા સમય પછી. વેઇટ કરો ત્યાં સુધી. ક્યાં છો? ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરીને નીચે ઉતરી ગયા છીએ અને હવે પાછા દાદરા ઉતરીને હેઠે દોડવા માંડવાનું છે. અમે 3 વાગ્યા છીએ. જો મેં તો હાય, અમે 3 વાગ્યા છીએ, બાકી બધા ભાગી ગયા છે. હવે અમે 3 હાલ્યા જઈએ અહીંથી હળવે હળવે. આ રસ્તો છે. જો બે બેનો આગળ માર માર દોડી જાય છે. જો અમે માઇન્ડ માઇન્ડ નીચે ભોગવા આવ્યા છીએ. હવે મેં તો કેમ થયો? હે મેં તો કેમ થયો? અવાજ વયો ગયો. જો બે નો ભેગા થઈ ગયા છીએ અમે. જો આ બધા મળી ગયા. જો અમારા લાડુબા આવી ગયા, અમારા ડાકુબેન આવી ગયા.
क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
એને તો આવ્યા ભેગા ડાકુ થઈ જવું પડે. એને વાઈસ આવે, તને વાઈસ આવે તો તું કેમ ના ડાકુ બની? જો મિત્રો, અમે લસ્સી પી લીધી છે અને આ બે જો હજી પીવે છે. એક નંબર હો. કેવી લાગી મેં તું? કેવી લાગી? હું આમાં ગળી ગળી. એ અમારે ખાટોડી છે.
હજી તો
ચાલો, આ પહોંચી ગયા છીએ કીર્તિ મંદિરે, પણ મંદિર બંધ થઈ ગયું છે એટલે અંદર જવા હે નહીં.
ये चौराहा है। ये रहा महाप्रभु जी की बैठक, पान सरोवर।
हाँ,
वैसे इसे पवन सरोवर बोलते हैं, वैसे हम तो पान सरोवर बोलते हैं इसे।
ऐसा है।
ऐसा है हाँ। और ये रही आपकी बैठक आ गई सामने, ये बैठक पान सरोवर की बैठक। ये पान सरोवर है, एकदम सेट सही लेके आए हो
यहाँ।
जी हाँ।
मैं आया था दर्शन करने के लिए।
यहाँ पे आप बैठक के दर्शन कर लो और ये आपको पान
જો મિત્રો, આ પાન સરોવર છે.
सरोवर बैठक का पान सरोवर,
क्या है ये भैया?
पान सरोवर बैठक का पान सरोवर कुंड है ये, जहाँ पे ये जो जलपान होता है।
हाँ,
એટલે પાન કરવાનું,
हाँ, पान जो पान करते हैं, पान जलपान करना है यहाँ पर।
જલપાન કરવાનું.
इधर दे।
दीदी आइए, आप हाथ में लेके ऐसे बैठ जाओ, आप
અહીંયા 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 આવી આય, મારી પાસે આવી આય.
ખાલી એના હાથ બસ એના આગળ
એમ ન પીવે.
ऐसे ऐसे देखिए,
મસ્ત પીવે જો. એ બસ બસ બસ, આ નીચે આને આપવાની છે,
બસ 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 બસ,
मेरे को दे दो, बोतल खींच लो।
આને દઈ દે ને.
આને પીવડાવવાનું છે હવે રામલાલને.
લા લા, आजा
इसको इसको मैं पिलाता हूँ।
એ એમાંથી જ પીશે, એ તમારે પીવડાવી ન પીવે.
ले रामलाल, मैं पिलाता हूँ, ले ले।
भूखा रहते हैं ना, अभी भी कुछ लोगों ने इनको खाना खिलाया था, भूख नहीं है, भूखा रहता है ना, इतनी देर में सब पी जाते।
અચ્છા,
हाँ,
એને ભૂખ નથી એટલે નથી પીતા.
આય રાતડી હાથ લીધે ને.
રાત્રે આગી રહેતો જરાક. હા
भोजन कराने का देखो, भोजन कराने का मनुष्य हो चाहे जीव हो, उसको पुण्य का फल मिलेगा, परमात्मा खुश होता है। मंगलवार को हमारे इधर खूब लोग खिलाते हैं खूब।
પીછે સે, પીછે સે.
ये हाथ से पी ले।
કુછ નહીં કરના.
બસ ઈ પછી.
देना।
પહોંચી ગયા છીએ અહીંયા. આપણે ક્યાં છીએ? બરસાના રામ ફેમિલી રેસ્ટોરન્ટમાં. જો બાપુજીનું ને બાનું બેયનું આવી ગયું છે છોલે ભટુરે. ના, મહેતાબેનનું આવી ગયું છે. મહેતાબેને ચાલુ કર્યું છે હવે. અને અમે બાકી બધા છે ને ધોયેલ મૂળાની જેમ બેઠા છીએ, કેમ કે એમી દોઢી નાખ્યા હતા નવું ખાવાના. અમે મગાવ્યા આલુ પરોઠા છે, જે એમી વાટે રહ્યા. આ જો હજી એક ડીશ આવી ગઈ છોલે ભટુરેની. ચાલો આપણે કરીએ ચાલુ, દબદબાવીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ ગોવર્ધન પર્વતે અને બધા હાલ્યા જાય છીએ, ગોવર્ધનની પરિક્રમા કરીએ છીએ હાલીને.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
જો, હા, આ બધા જો હાલ્યા જાય છે અને આ ગોવર્ધન પર્વત છે, આ મંદિર છે. જો અમારા બા કે મંદિર લઈ લે. બા, મંદિર ને ક્યાં લઈ લઉં? ફોટામાં. આ લો, આ લો, આ મંદિર ને આપણે દેખાડી દઈએ. ગોવર્ધન પર્વત, જે કૃષ્ણ ભગવાને ટચલી આંગળી ઉપર આખો પર્વત ઊંચો કર્યો તો એ આ પર્વત છે.
सही पकड़े हैं।
તોડ્યો નતો, તોડ્યો તો. ચાલો આપણે આગળ બી બતાવીએ. પર્વતની પરિક્રમા કરીએ છીએ અટાણે. ચલો મિત્રો, ગોવર્ધન પરિક્રમામાં આ એક મંદિરે આવ્યા છીએ વચ્ચે. આ કુંડ છે. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ગોવર્ધનની પરિક્રમામાં કરતા કરતા કુસુમ સરોવરે. જો આ છે કુસુમ સરોવર.
અને બાકી બધા જો રિક્ષામાં ને રિક્ષામાં જ રહ્યા, કોઈને હેઠા ઉતરવું નથી, કેમ કે બધાને તડકો બહુ લાગે છે. અને અહીંયા તડકો છે બહુ બધો વધારે પડતો, બરાબર. જો આ કુસુમ સરોવર છે, એની અંદર આ ફુવારા ગોઠવા છે, પણ એ રાતે ચાલુ થાય, દિવસે ન થાય.
ઉપર ફુવારા ગોઠવેલા. રાત્રનો નજારો જોરદાર હોય.
પણ રાતે અમે અહીંયા આવીશું નહીં. બાપુજી આવી ગયા. આ તો સાડી કે સડી આમ જો.
જોવું તો ખરા ને.
અને આ જો કુબજા, તારે ન્યા સડવું છે હવે. સાની માની રિક્ષામાં બેસ.
હાલ.
હાલો જઈએ આપણે પાછા રિક્ષામાં. મિત્રો, આ છે ચંદ્ર સરોવર અને ચંદ્ર સરોવરની અંદર બંદર મામાઓ બધા નાઈ રહ્યા છે. એ એ એ એ એ હા હા હા, આ એમનો સ્વિમિંગ પુલ છે, મોટો સ્વિમિંગ પુલ.
ઘર ભેગું થાને ભાઈ.
ચાલો મિત્રો, આપણે હવે ગોવર્ધનની પરિક્રમા પૂરી કરી અને આ છેલ્લી જગ્યાએ પહોંચી ગયા છીએ. જો ના બાકીના બધા જો આવી ગયા છે. ચાલો કાંઈ નહીં, અહીંયા આખરી દર્શન કરી લઈએ અને પછી પાછા આપણે આપણી જગ્યાએ જઈએ. બરાબર છે. કાલ ભૈરવનાથ છે ને આ બહુ પ્રાચીન મંદિર છે. જો અહીંયા કાનાજી છે. ચલો એવરીવન, આપણે પહોંચી ગયા છીએ પાછા ગોકુળમાં. અત્યાર સુધી ફર્યા બધી જગ્યાએ અને ફરીને પાછા આપણા ઠેકાણે પહોંચી ગયા છીએ ગોકુળની અંદર, બરાબર. અને પાછા આપણી હવેલીએ જાય છીએ. રસ્તામાં ફર્યા ને જો આ ગેંગ આખી અહીં ઊભી રહી ગઈ છે. શું ગોતે છે? આપું છું હું, જાઓ હાલવા માંડો. આ જો આ હાબુ લીધો. બીજું કાંઈ ગોતતા હતા? કાંઈ નહીં, હાલો પાછા આપણે હવેલીએ વયા જઈ અને જઈ નિરાંતે ન્યા જઈને હુઈ જાય.
બાટલા લઈ લેવાય ને.
લાલ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય.